માણા ખરેખર બાયુ થી આઘો રે તો વડાપ્રધાન હોત બની જાય આ નો સમજ હોય જાય જો મારે બે ત્રણ વાતો રાજભા ખાલી બે ત્રણ જીણ જીણી વાતો કરવી છે પોણો કલાક હાલ અને જે લાઈવ જોવે છે ને મહેરબાની કરીને કહું છું ફોન ન કરો મે સાયલન્ટ કરીને ખિસ્સા નાખ દીધો અને લગભગ અત્યારે ફોન ઉપડે તેમ કે અમે તમને જોયા જોયો તો કેતું નો હાંભળો જોયા પછી તો બધું આયોજન થયું હોય ને સતાઈ છેતરાઈ જતા હોય છે એના બેનો આ બાજુ બેઠા મને ખરેખર બહુ ગમે એક બાજુ બેનો બેઠા એક બાજુ ભાઈઓ બેઠા દિલીપભાઈ મને એક કામ બહુ ગમ્યું વચ્ચે હાથ ફૂટની જગ્યા રાખી હું કામ ખબર માણા ખરેખર બાયુ થી આગો રહે ને તો વડાપ્રધાન હોત બની જાય આ ન સમજ હુઈ જાય જો બેનો ભાઈઓ હમણાં આવશે હેત્યવીમાં મારા ગુજરાત ની બેનો મારા ગુજરાત ની બહેનો પર મને ગર્વ છે બહેનો મારા ગુજરાત ની બેનો ભોખી રહી શકે તરસી રહી શકે પણ ઘડીક મૂંગી ન રહી શકે તાસીર છે આઈની વાત નથી કરતો ભાલ પંથક ના બહેનો તો બહુ સારા હમણાં એક બેન ને મેં પૂછ્યું બે દી પેલા આ બાજુ પ્રોગ્રામ હતો મેં એક બેન કેમ એકલા આવ્યા નહીં મને કે મારા સાસુ ભેગા આવ્યા છે તો મેં કે તમારા સાસુ ને કેમ આયરન લાવ્યા મને કે પાછળ સોફે બેસાડ્યા

હા તોબા પોકાર પણ અહીંયા બેઠા એ જેટલા માજી બેઠા બધી જેટલી મોટી ઉમરની માવડીઓ બેઠી છે તમે બધા બહુ ભાગશાળી છો તમને બહુ સારી વહુ મળી છે એવું હું માનું છું આજથી દિલીપભાઈ ત્રીસ ચાલી વર્ષ પહેલાં જમાનો કેવો હતો ખબર કોઈ દીકરી હારે જાય ને ચાલી વર્ષ પહેલા રાજભા ફોરવર્ડ જાવ થોડાક પાછળ તો ત્રીસ ચાલીસ વર્ષ પહેલા કોઈ દીકરી હારે જાય ને દિલીપભાઈ તો એ દીકરી બીતી કે મને કેવી હાહુ મળશે હવે જમાનો બદલી ગયો હવે દીકરી નથી બીતી હવે હા હું વિવેક અમને કેવી મળશે ફડન ફાળકા જેવી આવતા વેત પાડો હોલસેલ માં પડો વાંચા પૈસા લઈને તમારા કોઈ ના એવું જયારે મોસે ગેટ લગી ઠેઠ લગી માણસ દેખાય ને અડધા તો હજી બહાર છે અડધા અઢી વાગે અમને હા માં મળશે લે પતી ગયું નહીં તારીખે માઇક લઈને અમે આવી નહીં ગેટ ની બહાર આપણને મળશે વેલા પતાવી નાખ્યું વહેલા નહીં તારો પ્રોગ્રામ મોટો પૂરો છો આ ન સમજાય તો નહી પ્રજાપતિ નું આંગણું છે એટલે કિલીપભાઈ પ્રજાપતિ ના ખોડ પ્રજાપતિ ના ખોડી જન્માશય

ધરતીનો ઉપયોગ ધરતીનું સારું કામ કર્યું પણ આ ધરતીમાંથી અનાજ ઉત્પન્ન પહેલી પહેલીવાર દીવો થયો ને ત્યારે કોડિયું કુંભારના ઘરેથી આવ્યું આખા જગતમાં જે પ્રકાશ થયો ને સાહેબ એ કુંભારના ઘરેથી આવેલા કોડિયામાં પ્રકાશ થયો અને ઈ સંતોની કૃપા ત્યારે એક પ્રજાપતિ કુંભારના આંગણે આવું આયોજન થાય મનીષાગીરી માતાજી આવી રહ્યા છે એકવાર જોરદાર તાળીઓથી માતાજીને આપ બિરદાઓ માતાજી પધારો આપના શબ્દોથી થી છે મનસાગિરી માતાજી આવી શરૂઆત કરી છે એવા સંતો મહાપુરુષો જેને ભગવો ભેગ પહેર્યો છે આ ભગવો ભેગ છે ને એ જ ભારતનું ગૌરવ છે સાહેબ અને પણ થોડીક ક્ષણોમાં આવવાના છે અને બધા કલાકારોને આપણે સાંભળવાના છે અમારે બહેલથી રમેશભાઈ અમારા જિગ્નેશભાઈ રમેશભાઈ પ્રજાપતિ અમારા ભાવેશભાઈ અમારા ભાણો શુભમ ખૂબ એમને પણ એવો સુંદર મજાની કથા હરિદ્વારમાં કરી હતી સાહેબ અને એવી જ બીજી કથા અહીંયા આજે ધોળકામાં દિલીપ પધારો માતાજી પધારો એક વાર જોરદાર તાળી દીધું માતાજીના માતાજી પધારો પધારો ભગવા છાયા હે વર ભગવા છાયે ગા ભગવો જોઉં ને એટલે હું બિરાજો બીજા બધા મિત્રોને ખાસ વિનંતી બેસી જજો અને બીજું કે અહીંયા છૂટા પૈસા ની ઘોર થાય છે ગોપાલભાઈ ગાતા હતા તો દિલીપભાઈ બધા ખિસ્સા પૈસા કાઢીને ઘોર કરતા હતા હું બોલવા આવ્યો ને અદ પાડીને બે જાણે કેમ હોય એટલે મારો વાહન એવો છે કે મારા કામ એવા નથી એમ હા આમ જો અમુક અમુક જગ્યાએ અમુક અમુક વસ્તુ વખણાય તમને કહો આ તમ તાર મોજ આવે મારા ઉડાડજો અને બીજું તમને એમ કહું ઉડાડવાનું હું કામ કહું આમાં કઈ અમારું ન હોય તમને એમ થાય કે આમાં કલાકાર આમ જો અણપોટ જેવું હોય આખા અમે દટાઈ જાય પણ એમાંથી દોહ ની નટ અડાઈ નહીં ભાઈ નકર ભૂલ થી સાહેબ જોકે કોઈ દી એવું કોઈ કરે નહીં અને આપણે એવું કરીએ નહીં હા એક સમયે બરફનો ગોળો ગોળો કુ લેવા માટે માં હાટુ રોતા હા આજે આ કેવા કેવા બંડલ આવ્યા કાલે ફોન કરજો ખબર પડે કાળજો કેટલા પડે હા હા પણ આ તો એક કૃપા છે જે છે એ કેવાય યાર એમાં કઈ જો એક બેનોને ખાય હું હું કહું ને મારું રાજબા બહુ દાદ કાઢે કે વાહ ને મને ગમે ભગવાન સુંદર શ્યામ ને પણ કોકે કીધું એ કાળા બનાવવા કે ધોળા બનાવવા દિલીપભાઈ વાનની વાત આવી એટલે કહું આપણને કાળા બનાવવા કે ધોળા બનાવવા માતાજી એ પરમાત્માના હાથની વાત છે આપણને ગરીબ બનાવવા કે અમીર બનાવવા એ પરમાત્માના હાથની વાત છે આપણને ઠીંગણા બનાવવા કાઠાળા બનાવવા એ પરમાત્માના હાથની વાત છે પણ આ ધરતી ઉપર જન્મા પછી કેમ જીવવું ને એ આપણા હાથની વાત છે કેમ જીવવું એ આપણા હાથ ની વાત છે સાહેબ એમાં એમાં સંસ્કારમાં માં ભેળ છે અને બેનો ને ખાસ કહું મારો વાન ભીનો છે એટલે કહું રજભા હું ઘણી વાર મારા જેવી સ્કીન હોય ને બેનો ને મારા જેવી સ્કીન હોય ને એ બેનો ને વિનંતી તમારે કોઈ દી લિપસ્ટિક ન લગાડવી હું કામ ખબર જાંબડું ફાટ્યું હોય ને એવું લાગે જો રાજભા ગોટવળી ગયા હા રાજભા જોજો આ કલાકાર દાંત કાઢે એટલે ખરેખર મારા જેવો વાન હોય તમે પ્રેક્ટિકલ ડેમો નથી બતાવો મારે તમને બાકી મારા જેવા હામળા બેન હોય રાજભા ગોપાલ અને એમાં રાજભા મારા જેવો વાન હોય અને ઈ બેનો લિપસ્ટિક લગાડે અને પાછી એમાં પાવડર સોપડે લોટ ના ડબ્બામાં કાળી કૂતરી મોટું નાખીને ભેગી હોય એવું લાગે હારું ઋતુ નું એકલો આવ્યો હજી તો ખાલી સેમ્પલ છે મારે તમને બાપા ને એટલા આનંદ કરાવો દિલીપભાઈ આ તો ખાલી શરૂઆત છે હજી તો તમે પ્રોગ્રામ ચાલુ નથી કર્યો હજી તો પ્રોગ્રામ ચાલુ થાય છે અદભુત જ આવે મારી પાસે હું થોડો યાર ભાલ નો જમાય છું ગમે એમ તો યાર તાળીઓ થી વધા એ તમારે ક્યાં કઈ ખર્ચો છે શુભમ હા એટલે મારા જેવો વાન હોય ને બેનો રાજભા આમાં હું દાંત સડી જાય અને રાજપા છે ને સરળ માણસ છે દાંત એને જ આવ્યો બાકી તમે જોઈજો આટલો આટલા કરોડનો ખર્ચો કરે ને ઘણા મોગા દબી ને બેઠા દિલ્હી ભાઈ રૂપિયા આપડે પણ તારા ક્યાં એમાં છે અમુક ખોટા પેટ બાળે છે યાર ઘણા નથી કેતા આપણી ઘેરે પૈસા ને આપણા છોકરાને ને વીસ લાખ ની ફોર વ્હીલ લીધી ને કે તમારો છોકરો ગાડી ફેરવે તો તારે હું સાયકલ માં હજી જોવું એને યાર તકલીફ તમને એમાં છે કે તમે સાયકલ લઈને જાતા હતા તો અમારી આયરત હજી સાયકલ લઈને ફરો હવે બીએમડબલ્યુ તો ફેરવો ફૂલ ટાકી કરીને ભલે શાર ની એવરેજ આપે યાર જે વાપરી બાકી પૈસા તમે દિલીપભાઈ પૈસા તમે વાપરી શકો ને એ કૃપા ધર્મભૂષણ રાજેન્દ્ર બાપુ ની કૃપા છે આવો સદગુરુ મેળ્યો છે એટલે પૈસા વાપરી શકો બાકી હમણાં એક ભાઈ તમને કહું બંડી ખોવાઈ ગઈ દિલીપભાઈ બંડી અને છોકરા મોટા છોકરા ને કીધું મારી બંડી ખોવાઈ ગઈ ગોદે તો આપણે ન્યાય નથી નાના છોકરા આવ્યો કીધું બંડી ગોદે રાજુ વાત એ છે પૈસા કોણ વાપરી શકે તો નનકા છોકરા ને કીધું બંડી ખોવાઈ ગઈ દિલીપભાઈ ભાઈ તો નનકા છોકરાએ કીધું કે હે બાપા ક્યારના હું રાયડું પાડો છો એ કે મારી બંડી ખોવાઈ ગઈ તો નનકો છોકરો એટલું બોલ્યો કે બાપા કૂતરા નહીં લઈ ગયા હોય ને તો કે નારા નવું આવે તો આંકલો પડકારો દેજો ભાઈ ભાઈ ઓલા ભાઈ જો આમ દસ હજાર નું બંડલ કાઢ્યું બધા ઉડાડો બધી વી નહિ ને બીજા કોઈ લાવ્યા છો પચાસ પાંચસો ની કોઈ લાવ્યા બેનો તમે કાઢ્યા હોય તો કાઢજો અને એક તો દિલીપભાઈ બેન ને હું આપણે કથા અને દિલીપ રાજભા મારું આ ઘર છે આ મંડપ બનતો ને ત્યારનો હું આ શો કદાચ કોઈ નો ખબર હોય તો કહી દઉં હા કારણ કે હું આગળ દિલીપભાઈ બરોબર ને આ મંડપ બન્યો ને ત્યારે પણ હું આવ્યો હતો અને મને આનંદ ઈચ્છો દિલીપભાઈ કે પ્રોગ્રામ નક્કી કરીને ડાયરેક્ટ મને પૂછ્યા વગર દિલીપભાઈ મારી તારીખ નાખીને પછી મને કીધું પણ મને આનંદ ઈચ્છો કે એણે મને ફોન કરીને એમ કીધું રાજભા કે તારું નામ હાથ બારમાં નાખ્યું છે એક રૂપિયો પેમેન્ટ મારા નામ નથી પણ એક ફોન કરું તો કરોડ રૂપિયા લઈને આવે એવા ભાઈ બંધો છે મારી પાસે એવા મિત્રો છે મારી પાસે હાજર થઈ જાવ બાકી એક દસ્તાવેજ હજી નથી બનાવ્યું

આવું હોય તો માણસ ન પણ પરિવારમાં દીકર બધા સંસ્કારી છે પણ એવું કે સાહેબ મા બાપ છે ને યાદ રાખજો મિત્રો મા બાપ હોય ને ત્યારે મા બાપ સમજાતા નથી અને જ્યારે મા બાપ સમજાય ત્યારે મા બાપ હોતા નથી સાહેબ માતાજી મા બાપ હોય ત્યારે સમજાતા નથી અને મા બાપ સમજાય ત્યારે મા બાપ હોતા નથી સાહેબ હા હું તમને જો આ વાત કરું જીણી જીણીની મજા છે ને મા બાપ આ જો માણેક બા પરિવાર દિલીપભાઈ નામ પણ એ બા દાદી બા થાય કે દેખ દેખેરા તેરા મોહ કાલા હો ગયા આંખે ખોલી તો ઉજાલા હો ગયા મેરી મા આંખે ખોલી તો ઉજાલા હો ગયા સાહેબ અને એમાંય દિલીપભાઈ બેન ને હું મળ્યો તો કુમાર ક્યાં ગયા હા કુમાર ને એક વાર તળીઓથી બધા